રામ રામ સીતારામ બધાને. આપણે બે દિન રજા રાખી હતી ને, બે દિન રજા રાખી એમાં તો હવે બધું ઉથલીને ભાતે છે કે જવા તો ડૂસા પડ્યા છે. કાંઈ પગ મૂકવાની જગ્યા ના. કારણ મેં સાફ કરવું છે બધા. આ મશીનના હલાડિયા બધા જઈને એમાં પડ્યા. હવે બે ત્રણ કુકડા જતા રહ્યા, બારોબાર રાખ્યા હતા એ જ મરે ગયા. આજે ઈંડા છે બે દીના ભેરાના, કાલુના નાજ્ઞાન બને ભેરા થયા, લાઈન પડે જ જાવ. જરાક મોડા રાખ ભેરા કરવાનું ચાલુ કરે ને વાંધો ન આવે. સાડા નવ વાગે કરી દે ને એટલે માપનો ટાઈમ થઈ જાય. હાલો પેલા જ્યાં હે ને પછી સાફ કરી નાખે. હાલો આજનું કામ આપણું પૂરું થયું. આજ વિડિયા બીડિયાનું કંઈ સેટિંગ નથી થયું. કામ એટલે હું હતું ને અટાણા લગા ઈંડાનું જ કર્યું. બે દીના ઈંડા આજ એક જ દીમાં ભેરા કરી. હા, એક આખું ભર્યું, આ અડધું ભરાઈ ગયું ને હજી આ પડ્યા દસ પંદર બોક્સ તો આગળ દઈ ગયો વેચવામાં. આજ પૂણા હાથ થઈ ગયા મારે. કાંઈ સો વાગે પરવાર જાય. આજ જરાક મોડું થયું, કામ થોડુંક વધારે હતું. પાછું આ સ્વિમિંગ પુલ હે તો એમાં ઓલું ઢાંકવાનું લઈ આવ્યા હતી એ ફિટ કરતા હતા, એમાં અડધી પોણી કલાક નીકળે ગઈ. હવે તો લાઇટ ચાલુ થઈ ગયો કે જાઓ અહીં કે. હાલો તો એવું પછી આપણી કાલે કંઈક નથી એના કરી હો. આજ કંઈ વિડીયાનું સેટિંગ આવ્યું ને ખાલી મૂકી દઉં કાં એવું. હવે થોડોક બનાવ્યો હતો તે હવે પૂરો તો કરવાનો ને. આજ રહોડાનું કામ ચાલુ હે, આજ ફાઇનલ થઈ જાય લગભગ તો પછી કમ્પ્લીટ થઈ જાય એટલે એનો વીડિયો બનાવવાનું બનાવવા નાખ્યું આખ.
હાલો તો હવે પછી નિરાંતે મળીએ.